ધ્રાંગધ્રાની ગોપી મંડળ બહેનો દ્વારા હરિદ્વાર ખાતે પ્રથમ ભાગવત કથાનું સુંદર આયોજન પૂર્ણ કરી પરત ફરતા જલારામ મંદિર સહિત નગરજનો દ્વારા સામૈયા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની ગોપી મંડળ દ્વારા એક સંકલ્પ હાથ ધરવામાં આવેલ, જે સંકલ્પના આધારે ધ્રાંગધ્રા શહેર ખાતે કથાઓ તેમજ તીર્થધામ ખાતે ત્રણ કથાઓનો સંકલ્પ કરેલ, જેમાં ધ્રાંગધ્રા ખાતે ત્રણ કથાઓ પૂર્ણ થયા પછી પ્રથમ કથા હરિદ્વારના સપ્ત સરોવરના કિનારે કચ્છીલાલ રામેશ્વર આશ્રમ ખાતે શ્રીમદ ભગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જે કથા દરમિયાન અલૌકિક ધર્મ સંદેશની ઝાંખીઓ શ્રોતાઓ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. આ ગોપી મંડળ દ્વારા દરરોજ સત્સંગ, આનંદના ગરબા, ભજન, કીર્તન સહિતનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ ગોપી મંડળમાં ચાલીસ જેટલા બહેનો જોડાયેલ છે. હરિદ્વાર ખાતે પ્રથમ શ્રીમદ ભગવત કથાનું પૂર્ણાવતિ કર્યા બાદ માત્ર વદન ધ્રાંગધ્રા ખાતે ત્રણસો પચીસ બહેનો પરત ફરતા ધ્રાંગધ્રાના જલારામ મંદિર તથા તમામ નગરજનો દ્વારા બહેનોના સામૈયા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ જલારામ મંદિર દ્વારા મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
હું નૈનાબા જાડેજા ગોપી મંડળમાંથી આવું છું અને ગોપી મંડળમાં અમારે અત્યારે પાંત્રીસ થી ચાલીસ બહેનો છે અને અમે કાયમ માટે આનંદના ગરબા, ભજન, કીર્તન, સત્સંગ, સુંદરકાંડના પાઠ, શ્રીમહિમનના પાઠ કરતા રહીએ છીએ. અને હમણાં અમારો સંકલ્પ હતો કે અમે ત્રણ કથાઓ ધ્રાંગધ્રામાં કરી, આગામી ત્રણ કથાઓ અમે તીર્થ સ્થાનમાં કરીશું. તો પહેલી જ કથા અમારી હરિદ્વારમાં હતી અને આજ રોજ અમે હરિદ્વારથી કથા યોજી અને પરત અમે જલારામ બાપાના મંદિરે આવ્યા છીએ. અને જલારામ મંદિર તરફથી ખૂબ જ સરસ અમારા માટે સગવડતા અને અહીંયા સરસ મજાના સામૈયાની વ્યવસ્થા એ લોકોએ રાખી છે. બધાને પણ અહીંયાથી ભોજન કરીને જવાનું એ જલારામ મંદિર દ્વારા આયોજિત આયોજિત થયેલ છે. અને ગોપી મંડળના બહેનો સરસ મજાનો સાથ સહકાર અમને ખૂબ જ યાત્રા દરમિયાન આપ્યો છે. અને ચાલીસ બહેનોનો મંડળ અમારું ગોપી મંડળ કાયમના માટે આનંદના ગરબા, ભજન, કીર્તન, સત્સંગ અને સુંદરકાંડના પાઠ અમે કરતા રહીએ છીએ. અને સરસ મજાની યાત્રા અને ભાગવત કથાનું રસપાન કરી અને આજે ખૂબ જ બધાને આનંદથી અમે ત્રણસો લોકોને લઈને આવ્યા. અમારી ગોપી મંડળની કથામાં ત્રણસો ને પચીસ યાત્રાળુ હતા. અને કથા દરમિયાન સપ્ત સરોવરના કિનારે કચ્છી લાલ રામેશ્વર આશ્રમમાં અમારી કથાનું ભવ્ય આયોજન હતું. કથા દરમિયાન સોની સમાજ, ક્ષત્રિય સમાજ, રઘુવંશી સમાજ, બ્રહ્મ સમાજ, બધા જ સમાજોનો ખૂબ જ સાથ સહકાર અમને ગોપી મંડળને મળ્યો છે. અને કથા દરમિયાન અમે નીલકંઠ મહાદેવ, શસ્ત્રધારા અને હરકી પેઢી માં ગંગાની ભવ્ય આરતીનું પણ આયોજન કરેલ. એના સિવાય અમે સરસ મજાનું ચુંદડી મનોરથમાં ગંગાજીનું કરેલ અને ખૂબ ને ખૂબ બધા ભાવિકોએ સાથ સહકાર અમને આપ્યો છે.
અને એવી રીતે અમારી આજની યાત્રા અહીંયા પરિપૂર્ણ થાય છે. આગામી સમય પણ અમને જલારામ બાપાના એટલા ભરપૂર ભરપૂર આશીર્વાદ મળે કે અમે ગમે ત્યારે આવા સરસ કાર્યો અમારાથી ગોપી મંડળથી થતા રહે. સૌને જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય સિયારામ.
હર હર મહાદેવ હર. ગોપી મંડળ કી જય. ગોપી મંડળ એક પણ ચાર્જ લીધા વગર બધાને જાત્રાઓ કરાવે છે, એનાથી અમને ખૂબ જ આનંદ છે અને અમે આવી જા- જાત્રાઓ કરાવી રાખીએ અને અમે સાથ અને સહકાર આપશું એવી અમારી પ્રાર્થના પ્રભુજીને છે અને અમારા ગોપી મંડળ વાળા નૈનાબાને ખાસ છે. નૈનાબા બહુ સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને એને બધા સાથ સહકાર આપશે એવી પ્રાર્થના. ચાર્જ
મારું નામ મોહનભાઈ રામજીભાઈ આહિર, મોતીલાલ હોસ્પિટલમાં સિનિયર ઓપ્ટોમેટ્રિસ્ટ તરીકે ફરજ બજાવું છું છેલ્લા સાડા ત્રણ વર્ષથી. આજ નૈનાબાના સહયોગથી હરિદ્વાર જવાનો પ્રોગ્રામ બન્યો. ભાગવત સપ્તાહનું રસપાન કર્યું અને ખરેખર બહુ જ મજા આવી. અને માતાજીને એવી પ્રાર્થના કે આવા કાર્યો ગોપી મંડળ દ્વારા કરાવતા રહે અને એમને યશના ભાગીદાર બનાવે અને બધો જ યશ હું નૈનાબાને આપું છું.